પાદરા નગરમાં આન બાન અને શાન સાથે હિન્દુ સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની શોભાયાત્રા નીકળતા સમગ્ર પાદરા નગર હિન્દુમય બન્યું. જય શિવરાય ગ્રુપ પાદરા, મરાઠી મિત્ર મંડળ અને રાષ્ટ્રીય સ્વયંસેવા સંઘ દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની 395મી જન્મજયંતિની આન બાન શાન સાથે ઉજવણી કરવામાં આવી. પાદરામાં છેલ્લા 10 વર્ષથી મરાઠી સમાજ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે પાદરામાં મરાઠી સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારેથી જ વિવિધ પૂજાનું આયોજન પાદરા અંબાજી મંદિર ખાતે કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય કરી છત્રપતિ શિવાજી મહારાજની આરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે પાદરા ચોકસી બજારના વેપારીઓ, નગર રાજકીય આગેવાનો તેમજ મરાઠી પરિવારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બપોર બાદ અંબાજી મંદિરથી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રા પાદરા નગરમાં નીકળી હતી, જેમાં મહિલાઓએ એલેજિયમ દ્વારા વિવિધ કરતબ નગરજનોમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું. સમગ્ર પાદરા નગરમાં નીકળેલી છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય શોભાયાત્રાએ પાદરા નગરમાં હિન્દુમય બન્યું હતું.
શિવાજી મહારાજની જય! છત્રપતિ શિવાજી મહારાજની આ જન્મ જયંતિ નિમિત્તે આજે આ કાર્યક્રમ રાખેલા છે. આજે સવારે શિવાજી મહારાજની આરતી અને પુષ્પથી પૂજન કરેલું છે અને એ પત્યા બાદ આજે બપોરે પછી અમારા મરાઠા સમાજ અને શિવરાય ગ્રુપ તરફથી અંબાજી મંદિર ખાતે શિવાજી મહારાજના જીવન ચારિત્ર વિશે અમારા સંગઠનના યુવાનો, નાના બાળકો દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા અને ત્યારબાદ નગરમાંથી ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા સમાજના મહિલાઓ અને બધા લેડીઝ લોકોએ લીઝીમ, જે અમારું મરાઠી સાંસ્કૃતિક નૃત્ય ગણો, એનું ભવ્ય પ્રદર્શન કરવામાં આવ્યું હતું.